ગોપાલ ઇટાલીયો અહીંયા લડવા આવે, બે કરોડ રૂપિયા હું ઇનામ દઈશ, હું રાજીનામું દઈ દઉં ને આવે લડે.
મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે.
તો મારા ભાઈ, તમે જિંદગીની અંદર બધુંય કરજો પણ ગોપાલ ઇટાલીયા જોડે કોઈ દી દુશ્મની ન કરતા. એટલું જ નહીં, ગોપાલ ઇટાલીયા જોડે પંગો પણ ન લેતા, કેમ કે ગોપાલ ઇટાલીયા સાહેબ મરદ માણસ છે. કાંતિકાકા અમૃતિયા વર્સિસ ગોપાલભાઈ ઇટાલિયા. હવે કાંતિકાકા એમ કીધું હતું કે ગોપાલ ઇટાલીયા હાચો હોય તો લડવા આવે, હામી સાથીએ મોરે મોરો દઈ દે તો હું એને બે કરોડ રૂપિયા અને રાજીનામું બે વસ્તુ દઈ દઉં. તો ગોપાલભાઈ ઇટાલિયા એ જગ્યાએ પહોંચ્યા જે જગ્યાએ કાંતિલાલ અમૃતિયાએ કીધું હતું કાંતિકાકાએ કે આ જગ્યા ઉપર આવો, એ જ જગ્યા ઉપર જઈને કીધું કે મરદ માણસના ઇતિહાસ હોય ભાઈ, માઈક આંગળીના ઇતિહાસ કોઈ દી ન હોય, મરદ માણસના ઇતિહાસ હોય અને મરદ માણસના માથે જ લેણા હોય ભાઈ. અને કાંતિકાકા અમૃતિયાએ એમ કીધું હતું કે હું બે કરોડ રૂપિયા આપું. કેટલા? બે કરોડ રૂપિયા. હવે હું તો એ વિચારું કે કાંતિકાકા પૈસા કેટલા છે તો બે કરોડ રૂપિયાનું એમની શરત મારી ભાઈ. હે ભાઈ, તમે વિચારો, કોક તો બસો ચારસો રૂપિયા, વધારે વધારે બે હજારની કોઈક શરત મારે ભાઈ, પણ બે કરોડ રૂપિયાની કોણ શરત મારે ભાઈ? તમે વિચારો તો ખરી, આજે બે કરોડ રૂપિયા એટલે કાંઈ નાની રકમ ન કહેવાય ભાઈ. બે હજાર પચીસના રીતે જોવા જઈએ તો બે કરોડ એટલે બહુ મોટી રકમ કહેવાય. જે માણસ ગરીબ હોય ને એના માટે એ રકમ મોટી કહેવાય, બાકી લોકોના બૂચ મારતા હોય એ માટે તો નાની જ રકમ કહેવાય, કેમ કે એમને તો પછી આડેધડ પૈસા આવતા હોય. તો હવે સૌથી પહેલાં તમને વીડિયો બતાવો ભાઈ, ગોપાલભાઈ ઇટાલિયા અને કાંતિલાલ અમૃતિયાનો. તો સૌથી પહેલાં તમે આ વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
હું દઈ દઉં ને આવે લડે.
મોરબીના ધારાસભ્યએ આપેલી આ ચેલેન્જને આપણે સ્વીકારી લઈએ છીએ સહર્ષ રાજી ખુશીથી કે જો તમે શુરા બોલ્યા ન ફરે, શુરા હોવ, મરદ માણસ હોવ અને એક જ વખત બોલતા હો ને જબાનના પાક્કા માણસ હોવ તો આજે દસ તારીખ થઈ છે, મોડામાં મોડું બાર તારીખે બપોરે બાર વાગ્યા સુધીમાં રાજીનામું તમારું પડી જવું જોઈએ. ગોપાલ ઇટાલીયા પણ વટથી તમારા ચેલેન્જને સ્વીકારે છે.